બાપુ યાર પતંગ નો લઈ દીધી ને, આ તો મરી જ જાવ હે.
ઓય ઓય, ઉભા રહ્યો, તમને પતંગ લઈ દઉં.
ના, મારે મરી જ જાવ હે.
ઓય, એલા ઉભા મરો, ઓય પતંગ લઈ દઉં.
આજ ઉતરાયણ હતી ને તોય બાપે પતંગ ન લઈ દીધી. આ તો જંગલમાં જઈને ઓલી કોયણીમાં કૂદકો કાન મરી જ જાવ હે. હા ભઈલા.
ઓય બેટા ઉભા મરો, એ તમને મોટી પતંગ ને મોટા ફિરકા લઈ દઈશ. એ મરવા જાવમાં ઉભા મરો.
પેલા ધોળ બાપુ નાથમાં આવશે ને તોય આપણને મારશે, આપણે મરી જ જાવ યાર.
બેટા ઉભા મરો, ઉભા મરો, તમારી જાતના આવ.
ઓય, તમે ક્યાં કણે આ જનાવર જોયું તું મોટું જબરું?
સાહેબ અહીંયા આવો, અહીંયા આવો. સાહેબ, આ ખાડો જો ને, એ જનાવરે જ કર્યો છે અને મેં અહીંયા જ જોયું તું.
એટલે તું હાસુ તો બોલેશ ને?
એ સાહેબ, તમે ન માનતા હોય તો રાજુભાઈને પૂછો.
હા સાહેબ, જનાવર બહુ મોટું હતું.
અરે બાપરે, આવડું મોટું જનાવર છે, આવડો મોટો ખાડો કરી નાખ્યો.
હા.
આમ જો, હું એ કણે જો, તારા બાપ મોટા મોટા પગના નિશાન હે. મને લાગે હે ઈ જનાવરના પગના જ નિશાન હે. ઈ જનાવર લગભગ આમ જ ગયું છે. હાલો તો ઇનકોર જવું છે.
હાલો.
અરે બાપરે, આમ તો જો, આ જનાવરના પગના નિશાન કેવડા મોટા છે. પણ આ જનાવર મારા દીકરા મરાનું આવ્યું ક્યાંથી છે? હે રોહિત્યા, તને ખબર છે આ જનાવર ક્યાંથી આવ્યું?
ના સાહેબ, ઈ તો મને ન ખબર.
એ ઉભો રે, ઉભો રે, હું એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, હું અહીંયા બાજુના ગામમાં આવ્યો હોઉં. અહીંયા કણે એક મોટું જબરું જનાવર આવ્યું છે. એના પગના નિશાન બહુ મોટા મોટા દેખાય છે અને મોટો જબરો ખાડો કરી નાખ્યો છે. એ હા સાહેબ, હું બધું જાણી લઈશ. એ હા, એ કાંઈ વાંધો નહીં, સારું હાલો. ઓય છોકરાઓ, ઓય, એટલે મારા દીકરા મારાના આ છોકરા કોણ હતા? આ તો ઓલું જનાવર ગયું હે, એલી બાજુ જ ગયા હે. હા. ઓય જાડિયા, ઉભો રે, ઉભો રે, આ તારા છોકરા હતા?
હા સાહેબ, મારા છોકરા હે.
તે ધોડા ધોડ ક્યાં જાય હે ઈ?
અરે સાહેબ, મારે તમને હું કેવું, આજ ઉત્તરાયણ હતી ને તો એને મેં પતંગ ને ફિરકી ન લઈ દીધી ને એટલે મારા દીકરા મરવા ભાગી ગયા.
તે તારો બાપ પતંગ ને બધું લઈ દેતો હોય તો, અને ઈ બધું મૂક, ઈ મરવા જાય છે ને, ઈ મરતા પેલા તો તારો બાપ અહીંયા એક મોટું જબરું જનાવર ગયું છે, ઈ બે તારા છોકરાને મારી નાખશે.
હે?
હા,
અરે બાપ રે સાહેબ, કેવડું મોટું હતું?
એ તારો બાપ એના જો આ મોટા મોટા પગના નિશાન છે અને આમ એને એક મોટો જબરો ખાડો કરીને મૂકી દીધો હે જનાવરે.
હે?
હા
અરે બાપ રે, આમ તો જો કેવડા મોટા નિશાન છે. સાહેબ સાહેબ, મારા છોકરાને કઈક કરે ને એ પેલા હાલો એને બસાઈ લઈ.
હા, તે હાલ હાલ તારા છોકરાને બચાવી લેવી.
બેટા.
એ ઝડિયા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા સાહેબ, શું થયું?
એ તમારો બાપ આમ જોવો, આ બાજુનું જંગલ આવી ગયું.
અરે બાપ રે, મારા છોકરા તો આ જંગલમાં જ વૈયા લાગે હે.
એ સાહેબ, આમ જુઓ, ઈ ઓલા પગલા મોટા જનાવરના જ લાગે છે. નક્કી જનાવર આ જંગલમાં જ આવ્યું છે.
હા, અને તમારો બાપ પગલા તો એ જનાવરના જ છે. ઓય ઝડિયા, પગલા એ જનાવરના હે અને આમ જો જંગલ આવી ગયું હે, એટલે બધાય ભેગા રહી ગયું, એકેય નોખા ન પડતા ને તમારો બાપ એકાદા જનાવર બનાવર મારી નાખશે.
એ વાત થાય છે, પણ સાહેબ તમે ઘાયે કર્યું ને મારા છોકરાને ગોતો.
એ હા, તું બહુ દેકારો કરવા ને તારા બાપ શાંતિ જનાવર અહીં આવી જશે. હાલો સાના માના તારા છોકરાને ગોતી.
ભઈલા, હું જનાવર ભાઈ લે, ભઈલો ક્યાં વઈ ગયો? લાય તો જવા દે. ભઈલા, ભઈલા, ક્યાં વઈ ગયો?
ઓય છોકરા, ઓય છોકરા, એ છોકરા ક્યાં વી ગયા હો તમે? ઓય ઝડિયા, તારો બાપા તારા છોકરા છે દેખાતા જ નથી.
સાહેબ તમે ગમે કરો, મારા છોકરાને ગોતી દ્યો, નકર ઓલું મોટું જનાવર એને મારી નાખશે.
એ તો ઉપાધિ કરીમાં, ગમે એમ તારા કરીને છોકરાને ગોતી લઈશું.
હા હા સાહેબ,
એક કામ કરું, હું ફોન કરી દઉં કમિશનર સાહેબને, એટલે પોલીસની ટીમ મોકલે.
હા એ વાત સાચી. કાંઈ કા ફોન કરો બટાવ.
એ હાલો, આ કમિશનર સાહેબ, મેં ઓલા જનાવરની તમને વાત નથી કરી? હા, ત્યાં બે છોકરા ભાગીને જંગલમાં વી આયા છે અને જનાવરે જંગલમાં જ છે. એટલે તમે એક કામ કરો, ગાયકા પોલીસની ટીમ મોકલો, એ છોકરાને ગોતવા પડશે, નકર જો ઓલું જનાવર ભેગું થઈ ગયું ને તો છોકરાનો જીવ લેશે. એ હા, એ સારું, હાલો.
સાહેબ, શું કીધું?
એ તું બહુ ઉપાધિ કરમાં, કમિશનર સાહેબે એમ કીધું કે તાત્કાલિક ટીમ મોકલું. હાલો આપણે છોકરાને ગોતવા જવી.
હા હા, હાલો હાલો. બતાવ બતાવ.
ભૈલા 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 ભૈલા. બાપુ, ભૈલાન જનાવર કાઈ બસાવો. બાપુ, ભૈલાન જનાવર કાઈ. બાપુ બસાવો. બાપુ બસાવો, ભૈલાન કાઈ ખાઈ જાય છે. બાપુ બસાવો. બાપુ, થોડો ગાંધો ભૈલાન કઈક થાય છે. એ બસાવો બાપુ, કાઈ કા ભૈલાન બસાવો. બાપુ, શી ખબર?
શું થયું? એ બટા, એ બટા, ઉભો થાય. ઓય, શું તું રાયડું નાખતો? શું થયું?
લે, આ તો સપનું હતું.
કા શું થયું? હે,
કાંઈ નહીં બાપુ, સપનું હતું આ.
તારી જાતના આવા સપના ન જોતો હોય તો. આમ જોતો મારો છોકરો બિચારો કેટલો મૂંઝાઈ ગયો. ભલા મણા, મારે શું કેવું તને? હાલો, એ હવે તૈયાર થઈ જાવ. આજ કાકા ખીયર છે ને તે પતંગ લેવા જવાના છે. હાલો.
ના બાપુ, પતંગ ના લેવી, અમે હમણાં ધારા હઈ.
લે, કે પતંગ નથી લેવી? એ તારો બાપ, આમ તો હું તમને કોઈ દી પતંગ લઈ દઉં? આજ ઉત્તરાયણ છે ને તો તમને પતંગો લઈ દેવાની છે. હાલો આમ હાલો હાલો.